ભરૂચના પાલેજ સ્થિત મદની હોલમાં શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ પાલેજ બ્રાન્ચ દ્વારા વર્ષ બે હજાર ચોવીસની પવિત્ર મક્કા મદીના શરીફની હજ યાત્રાએ જઈ રહેલા ભાગ્યશાળી હજયાત્રીઓ માટે હજ તાલીમ શિબિર યોજાઈ હતી. કાર્યક્રમનો પ્રારંભ તિલાવતે કુરાન શરીફની આયતોથી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મદ્રેસાના તુલ્લાબોએ સુંદર નાત શરીફના ગુલદસ્તા રજૂ કરી હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા. ત્યારબાદ નામાંકિત આલિમ મૌલાના હસન અશરફી સાહેબે હજયાત્રા દરમિયાન અદા કરવામાં આવતા તમામ અરકાનોની સંપૂર્ણ માહિતી વિસ્તૃત છણાવટ સાથે આપી હતી. સાથે સાથે ડોક્ટર મોહસિન રખડા સાહેબે હજયાત્રા દરમિયાન હજયાત્રીઓને આરોગ્ય વિશે વિશેષ કાળજી બાબતે સજાગ રહેવા વિશેષ અનુરોધ કર્યો હતો. આયોજિત હજ તાલીમ શિબિરમાં પાલેજ સહિત આસપાસના ગામોના મક્કા મદીના શરીફની પવિત્ર હજયાત્રાએ જઈ રહેલા ભાગ્યશાળી હજયાત્રીઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમના અંતે મક્કા મદીના શરીફની પવિત્ર હજયાત્રાએ જઈ રહેલા હજયાત્રીઓને શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા તેઓની હજયાત્રા સફળ અને સુખમય નીવડે તે માટે શુભેચ્છાઓ પાઠવી હતી. હજ તાલીમ શિબિરમાં ભાગ લેનારા હજયાત્રીઓ માટે સંચાલકો દ્વારા ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. અંતમાં સલાતો સલામ અને દુઆ સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.
અસલામુ અલૈકુમ. આજ રોજ તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસના રોજ ઐવાને મદની હોલ પાલેજમાં અ, શેખુલ ઇસ્લામ ટ્રસ્ટના સહયોગથી ચાલુ વર્ષે હજ્જે બૈતુલ્લામાં જનાર હાજીઓ માટેનો એક કેમ્પ રાખવામાં આવેલો છે. આ કેમ્પમાં હજમાં જનાર તમામ હાજી હજિયારીઓને હજ માટેનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. તે સિવાય ડૉક્ટર મોહસિન રખડા દ્વારા હજમાં જરૂરી એવા મેડિકલ માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલું હતું. અ, આ આ કાર્યક્રમમાં લગભગ દોઢસોથી વધારે જેટલા હાજીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. અલ્લાહથી દુઆ છે કે ચાલુ વર્ષે હજમાં જતા હાજી હજિયારીઓની અલ્લાહ તાલા હજને કબૂલ ફરમાવે અને દરેક અરકાન આસાની સાથે અદા કરાવે. ઓકે, લવ.